આજે હું તમારી સામે એક એવી સનસનીખેજ માહિતી લઈને આવ્યો છું જે જાણીને તમે ચોંકી જશો, કારણ કે અમેરિકાના જોર્જિયા રાજ્યમાં અત્યારે ભારતીય સમાજ અને ખાસ કરીને ગુજરાતી મહિલાઓની ધરપકડનો એક મોટો સિલસિલો શરૂ થયો છે, જેમાં એક સામાન્ય ચોરી કેવી રીતે તમારા આખા જીવનને બરબાદ કરી શકે છે અને તમને દેશ નિકાલ એટલે કે ડિપોર્ટ કરાવી શકે છે, તેની વિગતવાર વાત આપણે આ વિડીયોમાં કરીશું. એટલે આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે આમાં છુપાયેલું એક એવું સત્ય જે અત્યાર સુધી તમારી સામે નથી આવ્યું. મિત્રો, જોર્જિયાના કેન્ટુસા કાઉન્ટીમાં ડિસેમ્બર બે હજાર પચીસમાં દક્ષા પટેલ નામની એક મહિલાની ધરપકડ કરવામાં આવી. આ સમાચાર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે, કારણ કે દક્ષા પટેલની ધરપકડ પાછળ જે કારણો છે તે ખૂબ જ ગંભીર છે. અમેરિકામાં છૂટક ચોરી એટલે કે રિટેલ ક્રાઇમને હવે સામાન્ય ગણવામાં આવતો નથી, ખાસ કરીને જ્યારે કોઈ બિન નાગરિક એટલે કે જેની પાસે ગ્રીન કાર્ડ કે સિટીઝનશીપ નથી તેવા લોકો જ્યારે આવી નાની ભૂલ કરે છે, ત્યારે તેમના પર કાયદાનો ગાળિયો મજબૂત બની જાય છે. દક્ષા પટેલના કેસમાં અત્યારે સૌથી ચિંતાનો વિષય એ છે કે તેમનું ઇમિગ્રેશન સ્ટેટસ અજ્ઞાત બતાવવામાં આવી રહ્યું છે, એટલે કે તે અમેરિકામાં કયા વિઝા પર છે તે કોઈ પાકી માહિતી હજુ સામે આવી નથી અને આ જ બાબત તેમના માટે સૌથી મોટો ખતરો બની ગઈ છે. કેન્ટુસા કાઉન્ટી શેરીફ ઓફિસ, જે શેરીફ ગેરી આર સિસ્ક દ્વારા ચલાવવામાં આવે છે, ત્યાંનો કાયદો ખૂબ જ કડક છે. અહીં જો કોઈની ધરપકડ થાય તો તેની વિગતો મેળવવી ખૂબ મુશ્કેલ હોય છે, કારણ કે અહીં ઓપન રેકોર્ડ્સ એક્ટ હેઠળ લેખિતમાં અરજી કરવી પડે છે અને જણાવવું પડે છે કે તમને આ માહિતી કેમ જોઈએ છે. આ એક રીતે કાયદાકીય કવચ છે, પણ તેની પાછળની વાસ્તવિકતા એ છે કે જો તમે પકડાઈ ગયા તો તમારી બધી વિગતો પોલીસ પાસે સુરક્ષિત થઈ જાય છે, જે પછીથી સીધી ઇમિગ્રેશન વિભાગ એટલે કે આઈસને મોકલવામાં આવે છે. મિત્રો, જોર્જિયામાં શોપલિફ્ટિંગ એટલે કે દુકાનમાંથી ચોરી કરવા માટે કલમ સોળ આઠ ચૌદ લાગુ પડે છે, જેમાં જો તમે પાંચસો ડોલરથી ઓછી કિંમતની વસ્તુ ચોરો તો તેને મિસડેમેનર એટલે કે નાનો ગુનો ગણાય, પણ જો કિંમત પાંચસો ડોલરથી વધી જાય તો તે સીધો ફેલોની એટલે કે મોટો ગુનો બની જાય છે. દક્ષા પટેલના કેસની સાથે મોનાલી પટેલનો કિસ્સો પણ સમજવા જેવો છે.
જેની ધરપકડ બાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ કોબ કાઉન્ટીમાં થઈ હતી. મોનાલી પાસે અમેરિકાની નાગરિકતા હોવા છતાં પણ તેની ધરપકડના સમાચાર સોશિયલ મીડિયામાં, ન્યૂઝ ચેનલો પર એટલી ઝડપથી ફેલાયા કે તેને ભારે સામાજિક બદનામીનો સામનો કરવો પડ્યો. આનાથી એ સાબિત થાય છે કે ભલે તમારી પાસે સિટીઝનશીપ હોય, પણ જો તમે કાયદો તોડશો તો સમાજમાં તમારી છબી કાયમ માટે ખરડાઈ જશે. આવી જ રીતે ટાર્ગેટ સ્ટોરમાં એક ભારતીય પ્રવાસી મહિલા, જેનું નામ અવલાની હતું, તેની પણ ધરપકડ થઈ હતી. તેને લગભગ એક હજાર ડોલરની વસ્તુઓ ચોરવાનો પ્રયાસ કર્યો અને સાત કલાક સુધી સ્ટોરમાં ફરીને વસ્તુઓ છુપાવી હતી. જ્યારે પોલીસે તેને પકડી ત્યારે તેણે કહ્યું કે હું પૈસા આપી દઉં, પણ પોલીસે સાફ કહી દીધું, હવે બહુ મોડું થઈ ગયું છે, તમે ગુનો કરી લીધો છે. આ ઘટનાઓ પરથી એ સમજાય છે કે અમેરિકામાં એકવાર તમે પેમેન્ટ કર્યા વગર સ્ટોરની બહાર નીકળો એટલે તમારો ગુનો પૂરો થઈ જાય છે અને પછી પસ્તાવો કરવાનો કોઈ અર્થ રહેતો નથી. સૌથી મહત્વની વાત એ છે કે અમેરિકામાં શોપલિફ્ટિંગને મોરલ ટર્પિટ્યુડ એટલે કે નૈતિક અધપતનનો ગુનો માનવામાં આવે છે. જો કોઈ વિઝિટર વિઝા કે વર્ક વિઝા પર હોય અને તેના પર આવો ગુનો સાબિત થાય તો તેને સીધા ડિપોર્ટ કરી શકાય અને તેને ફરી ક્યારેય અમેરિકામાં પ્રવેશ મળતો નથી. જોર્જિયામાં અત્યારે જે રીતે પોલીસ અને આઈસ વચ્ચે ગઠબંધન થયું છે તે જોતા દક્ષા પટેલ જેવા લોકો, જેમનું સ્ટેટસ અજ્ઞાત છે, તેમના માટે જેલમાંથી બહાર નીકળવું લગભગ અશક્ય બની જશે, કારણ કે જેલમાંથી છૂટતાની સાથે જ આઈસ તેમને કસ્ટડીમાં લઈ શકે છે. આ માત્ર જોર્જિયા પૂરતું મર્યાદિત નથી. પેન્સિલવેનિયામાં પણ ગાયત્રી પટેલ નામની મહિલાની આવી જ રીતે કોહલ્સ સ્ટોર્સમાંથી ચોરી બદલ ધરપકડ થઈ હતી. આ દર્શાવે છે કે ભારતીય સમાજ અત્યારે રડાર પર છે. વધુમાં હોલ કાઉન્ટીમાં ઉદયેશ મુકેશલાલ પટેલની ગેમિંગ મશીનોમાં ગેરકાયદેસર કેશ આપવા બદલ ધરપકડ થઈ. એટલે કે માત્ર ચોરી જ નહીં, પણ બિઝનેસમાં થતી નાની નાની ભૂલો પણ હવે જેલના સળિયા પાછળ ધકેલી રહી છે. આ બધી ઘટનાઓ સોશિયલ મીડિયા પર વાયરલ થવાને કારણે આપણા સમાજની જે પ્રતિષ્ઠા હતી તેને મોટું નુકસાન થઈ રહ્યું છે. જે લોકો મહેનત કરીને આગળ આવ્યા છે તેમના પર પણ હવે શંકાની નજરે જોવામાં આવે છે. દક્ષા પટેલનો આ કિસ્સો દરેક ગુજરાતી માટે એક ચેતવણી સમાન છે કે અમેરિકામાં કાયદો કોઈને છોડતો નથી, પછી ભલે તમે ગમે તેટલા મોટા બિઝનેસમેન હોવ કે ગમે તેટલા વર્ષોથી ત્યાં રહેતા હો.
જો તમારી પાસે કાયદેસરના કાગળ નથી અથવા તમે કોઈ ગુનામાં સંડોવાયેલા છો, તો તમારી એક ભૂલ તમને તમારા પરિવારથી દૂર કરી શકે છે. દોસ્તો, આ વિડીયો તમને ડરાવવાના હેતુથી નથી બનાવ્યો, પણ જાગૃત કરવાનો હેતુ છે કે પારકાના દેશમાં રહીને કાયદાનું પાલન કરવું કેટલું અનિવાર્ય છે. દક્ષા પટેલના કેસમાં હવે આગળ શું થશે તે તો સમય જ બતાવશે, પણ હાલમાં તો તે જેલમાં છે અને તેમનું ભવિષ્ય અંધકારમય દેખાઈ રહ્યું છે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો અને આવા જ સત્ય ઘટનાઓ પર આધારિત ન્યૂઝ જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.